તો જય માતાજી મિત્રો, કેમ છો? અમારી ચેનલ પર ન હોય તો ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હાય સાહિલ ઠાકોર, કેમ છો? મજામાં સાહિલભાઈ? લાઈક કરો સાહિલભાઈ, લાઈક કરો. તો બધા મિત્રોને જય માતાજી. મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને કરી દો લાઈક અને સપોર્ટ કરજો. હિતેશભાઈ મોજ મોજ, કેમ છો હિતેશભાઈ? હું હરેશ. તો હિતેશભાઈને જણાવવાનું કે આપણે બે બે સોંગનું રેકોર્ડિંગ કરીને રાખજો. ઠંડા પાન, નમસ્તે નમસ્તે હિતેશભાઈ. ઠંડા પાન ખાવું હોય તો આવી જાઓ ભૈરવ દાદે. જય માતાજી, જય માતાજી મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, હું નીકળી રહ્યો છું. જો તો તમે જોઈ રહ્યા છો, આ છે અમારા ગામનું તરાઈનું ન્યાળિયું અને હું ત્યાંથી પસાર થયો છું. તો હું અને એલ એલ સિંગર અત્યારે જઈ રહ્યો છે નોકરી. તો સપોર્ટ કરજો મિત્રો, સપોર્ટની ઘણી જરૂર છે. તમે સપોર્ટ કરશો તો અમે આગળ આવશું.
બીજું તો શું હોય, જે કોઈ ભાઈને સોંગ ગવડાવવું હોય તે કમેન્ટ કરો તો સોંગ ગાઈ નાખીએ. જે કોઈ ભાઈને સોંગ ગાવું હોય તે સોંગનું નામ કમેન્ટ કરી દો, તો એ સોંગનું નામ આપણે કમેન્ટ કરશો તો આપણે ગાઈ નાખશું, બરાબર? એમની ફરમાઈશ પૂરી કરીશું લાઈવમાં. બીજું તો શું, જેને જે કોઈ ભાઈને જે કોઈ ભાઈને ઠંડા પાન ખાવું હોય તો હારે જ ભેગા થાય ઠંડા પાન. રેડી? જો બતાવી દઉં, એક જ મિનિટ હો ભાઈ, જોઈ લો. જે કોઈ ભાઈને ઠંડા પાન ખાવું હોય એ આવી શકે છે, જોઈ લો ઠંડા પાન. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી નવા નવા વીડિયો મળે સૌથી પહેલાં. તો મિત્રો, તમે વિચારતા હશો કે હું ખેતરમાં નોકરી જોઉં છું. ના, હું હારીજ પાસે હારીજ હાઈવે ઉપર બોરતવાળા રોડ ઉપર નોકરી કરું છું, લાટીમાં, લાકડાની લાટીમાં. હું અને અનિલભાઈ સિંગર, તો બે ભાઈ ત્યાં નોકરી કરીએ છીએ. તો જે કોઈ ભાઈને કામ હોય તે આપણે ચેનલમાં નંબર તો આપેલો જ છે, તો નંબર આપેલો છે એટલે ફોન બોન કરવો. જે કોઈ ભાઈને સોંગ ગવડાવવું હોય, આપણે બિલકુલ ચાર્જ વગર કરી દઈશું, કોઈને ટેન્શન લેવાનું નહીં. પણ બર્થડે બર્થડે વીડિયો હશે તો પચાસ રૂપિયા ચાર્જ લાગશે. જે કોઈ ભાઈને સોંગ ગવડાવવું હોય. અને મિત્રો, મારે હાલ તો સ્ટુડિયોની જરૂર છે, સોંગ બનાવશે, પણ કોઈનો સપોર્ટ નથી. તો સપોર્ટ હોય તો જરૂર અમને કહેજો, જરૂર મેસેજ કરજો, જેથી તમે સપોર્ટ કરશો તો અમે ગળાવશું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે જોગણી માના મંદિરે, તમે જોઈ શકો છો. જય જોગમાં. હા, છે હવે તો અહીંયા હિતેશભાઈનું ખેતર આવેલું છે. જેનો બાપ નથી. જય મહાદેવભાઈ, જય મહાદેવભાઈ, નમસ્તે ભાઈ, નમસ્તે ભાઈ, કેમ છો? જય માતાજી, જય મહાદેવભાઈ. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી નવા નવા વીડિયો મળે સૌથી પહેલાં. અને જે કોઈ ભાઈને સોંગ ગવડાવે તે કમેન્ટ કરી શકે છે. ભૂલા પડ્યા ઓ સાજણા, ભૂલા પડ્યા હો રાજ, માલી સાજણની વાતોમાં અટવાણા માણારા, ભૂલા પડ્યા ઓ સાજણા, ભૂલા પડ્યા હો રાજ.
ઓ વાલી સાજણની વાતોમાં ભૂલા પડ્યા ઓ સાજણા, ભૂલા પડ્યા હોરા. તો ફાઇનલી દોસ્તો, હવે નવરાત્રિ નજીક આવી રહી છે. બાવીસ તારીખે તો નવરાત્રિ છે, તો ત્યારે નવરાત્રિનું ગીત ગાવું. કુમ કુમ પગલે માડી વધારો રે, કુમ કુમ પગલે માડી પધારો રે, આવો અંબા આવો જગદંબા, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે માડી પધારો રે. લાટી જાય લાલાનું નક્કી નહીં લાગતું તમને કેમ?